જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજે અમે અમારા સ્ટાફના બધા મેમ્બરો સાથે જમવા માટે નીકળી ગયા છીએ. અત્યારે હાઈવે પર ગાડી ચલાવી રહ્યા છીએ, તો અવધેશભાઈ થોડી મજાક મસ્તી કરી રહ્યા છીએ. તો હવે ફાઇનલી અમે જે અમારી હોટલમાં જમવા જવાનું છે એની જોડે પહોંચવાની તૈયારીમાં જ છીએ. તો ફાઇનલી અમે હવે ત્યાં પહોંચી ગયા છીએ અત્યારે. તો હવે બહાર ઊભા હતા તો બધાએ પોતાના બાઇક પાર્કિંગ કરી લીધા હતા. તો પાર્કિંગ કરી અને હવે હોટલની બહાર આપણે ઊભા છીએ. તો આ હોટલનું નામ છે આપણું ગામડું. તો આપણા ગામડું જે હોટલ છે એની કાઠવાડી કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે. તો ચલો હવે આપણે એની કરીએ અંદર એન્ટ્રી. તો એન્ટ્રીના ગેટ પર ગણપતિ દાદાની મૂર્તિ મૂકેલી છે, બહુ સરસ જ મૂર્તિ છે. તો પછી તેમ તો આપણે જઈએ આગળ. આગળ પહોંચ્યા તો બધા વેટરો ફરી રહ્યા છીએ અને અમારા જે સ્ટાફના મેમ્બરો બધા છે એ અત્યારે બહાર ઊભીને વાત વાતચીત કરી રહ્યા છીએ. અને આ બાજુ દિવ્યાંગભાઈ ગયા હાથ ધોવા માટે. અને ચલો આપણે બી થોડું જોઈ લઈએ કે કેવું છે વ્યૂ. તો વ્યૂ જોઈએ તો બધા સરસ લાગી રહ્યું છે, સ્પેશિયલ ગામડા જેવું લાગી રહ્યું છે. તો અવધેશભાઈને પૂછે, કેવું લાગે છે ભાઈ અવધેશભાઈ તમને? સરસ ને? બહુ સરસ જ છે. તો અવધેશભાઈએ કંઈ જવાબ આપ્યો નહીં, તો વાંધો નહીં, આપણે જોઈએ થોડું અંદર જઈને જોઈ લઈએ. તો ચલો આપણે જોઈએ, અંદર ગયા તો અંદરની બાજુ ક્યાં આમ કે બહુ સરસ રીતે બનાવેલું છે બધું, કે ગામડા જેવું તમને ફિલિંગ આવે. અને બહારની બાજુ તમારે જમવા બેસવું તો બી બેસી શકો છો. આપણે પહોંચી ગયા હતા હાથ ધોવા માટે. તો ચાલો ત્યારે હાથ ધોવા માટે પહોંચ્યા તો ત્યાં આગળ માટલા પણ મૂકેલા છે, જે આપણે જૂના જમાનાના કહીએ તો બી, અને અત્યારે જે ફેશનમાં જે મૂકવું હાથ ધોવા માટે છે એ બી છે. તો બહુ સરસ મજાનું છે.
સામેની બાજુ જે જમવાનું બને છે રસોઈ એ છે.
તો પછી તમે ત્યાંથી થોડા જોઈએ, પછી જોયું તો આ બાજુ થોડા અંદર ચલો હવે બેસ જે જવાય જે જમવા, તો જમવા માટે હવે બધા બેસવાની તૈયારીમાં છે.
તો આ છે જમવા માટે મૂકેલું જ છે બધાને.
અને બહુ સરસ મજાનું જોઈ શકો છો તમે કે પાટલા મૂકેલા છે અને પાટલામાં જમવાનું બી ચાલુ છે.
તો ચલો જમવા માટે બેસી ગયા છે અવધેશભાઈ, રવિભાઈ. ચલો મેન્યુ છે
તો રવિ બતાવી રહ્યો છે કે મેન્યુ બહુ સરસ છે અને કાઠિયાવાડી હોટલનું બતાવી રહ્યો છે કે આપણું ગામડું કાઠિયાવાડી હોટલ છે, બહુ સરસ જ છે.
આપણે, તો જમવા માટે હવે બેસીએ છીએ. ચલો જરા,
તો ચલો આપણે બી બેસીએ ત્યાં.
બહુ સરસ જ છે નહીં, ગામડા જેવો અહેસાસ થાય.
તો બે ફાઇનલી આપણે બેસી ગયા છીએ અને બાજુ મારી બાજુમાં બેઠો છે ગૌરવ. તો ગૌરવ કહી રહ્યો છે કે બધાને તમને હાલો હાય કહી રહ્યો છે.
अजय क्या कर रहे हो?
તો હાલો હાય કહ્યું તો પછી હવે તો રવિ બનાવી રહ્યો હતો વિડીયો અને એટલામાં મુકેશ આવી પહોંચ્યો હતો. તો મુકેશ કહી રહ્યો છે કે બધાને હાય હલો કરી રહ્યો છે અને મને કહી રહ્યો છે કે વિડીયોમાં તમે તું હિન્દીમાં વિડીયો બનાવ. તો મેં એમ કીધું કે હિન્દી કરતાં ગુજરાતીમાં વધારે સારું, કે આપણા જે ફેન ફોલોવર્સ છે બધા ગુજરાતી જ છે, તો આપણે ગુજરાતીમાં વધારે મજા અને આપણે પણ ગુજરાતી જ છીએ. તો પછી રવિ એમ કહી રહ્યો છે કે મને થોડો કેમેરો આપતો આપે તો હું થોડું અવધેશભાઈને કુંવારા છે તો આપણે એના માટે કોઈ છોકરી સારી હોય તો એમને છોકરી ગોતી આપજો. જો એ માટે રવિ બતાવ્યો હતો તો મને કહેતો કે અવધેશભાઈ માટે સ્પેશિયલ કોઈ છોકરી હોય તો કહેજો અને કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને અવધેશભાઈને કોઈ સારી છોકરી મળી જાય. તો હું શુક્લાને પૂછ્યું, શુક્લા કેવી લાગી તને હોટલ?
તો શુક્લા કીધું કે અત્યાર સુધી જે બધે જમવા ગયા હતા એના કરતાં બહુ સરસ હોટલ છે અને જમવાનું બી હવે કેવું છે આપણે જ્યારે આવે ત્યારે એક્સપિરિયન્સ કે. તો એટલામાં દિવાંગભાઈને શાહરૂખ બી આવી ગયા હતા.
હા, તો દિવ્યાંગભાઈ ને શુક્લો, શાહરુખ બંને જણા બી આવી ગયા છે.
એ લોકો બી હવે કીધું કે ચલો ત્યારે બેસી જઈએ જમવામાં.
તો ભલો ભાઈ, બેસી જાઓ ફટાફટ જલ્દી.
તો જો હવે આપણે જોઈ રહ્યા છીએ કાઠિયાવાડી રેસ્ટોરન્ટનું મેન્યુ.
ફરીથી પધારજો.
તો ચલો જોઈએ મેન્યુમાં શું શું છે.
હમ અમે બી ટ્રાય કરીએ અને તમને એક્સપિરિયન્સ આપીએ, તો તમે બી અહીંયા આવજો જમવા માટે.
અને આપણે બી થોડું ફિક્સ થાળી બી આપેલી છે, સ્પેશિયલ કાઠિયાવાડીનું બી છે.
બહુ સરસ છે, કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે.
તો આપણે ખોલીએ મેન્યુ.
બતાવી દઈએ તમને આની અંદર મેન્યુ શું છે.
તો મેન્યુ ખોલ્યું અને મેન્યુની અંદર છે કાઠિયાવાડીના ચસ્કો, પંજાબી તમે ખાઈ શકો છો અને ચાઇનીઝ બી એની અંદર છે.
ચલો, તો આપણે મેન્યુ ખોલીને તમને બતાવી દઈએ. તો શુક્લા, મેન્યુની અંદર ઘણું બધું વસ્તુ છે, તમને બતાવી રહ્યા છે. તમે બી જમવા માટે આવી જજો, બહુ સરસ છે.
કાજુ સ્પેશિયાલિસ્ટ અને દાલ બાટી, પાપડ અને સલાડ, એટલું ઘણું બધું અંદર આપેલું છે.
તૈયાર છો?
તો એટલામાં અમારે મંગાવ્યા હતા પાપડ અને તો એટલામાં કીધું કે પછી પાપડને બધું પેલું કર્યું હતું, પણ પાપડ હજુ આવ્યા નથી.
તો બેસી ગયા છે સામે સામે બધા. તો હવે
તો એટલામાં બધા કહે છે હજુ બીજું કોઈ મંગાવવું હોય તો આપણે મંગાવી લે.
જમવાનું સ્ટાર્ટ કરીએ.
તો બધા પોતપોતાની ફરમાઈશ પ્રમાણે મંગાવી રહ્યા હતા.
તો ભાઈ રેડી છો?
તો એટલામાં વરસાદની ચાલુ થઈ ગયો હતો થોડો થોડો. તો વિચાર્યું કે થોડો વરસાદનો બી વિડીયો બનાવી લઈએ. તો વરસાદનો વિડીયો અને પાછળનો જુઓ, ગામડા જેવું મેન ફિલિંગ તમે આવી રહ્યું છે. અને આની અંદર જો પાપડ તો આવી જ ચૂક્યા હતા ફાઇનલી. તો બધા પાપડને થોડો થોડો ખાઈ રહ્યા હતા, એટલા જ્યાં સુધી બીજું જે જમવાનું મંગાવ્યું હતું એ ના આવે ત્યાં સુધી અમે બધા બની રહ્યા હતા. તો અમે વેટરને કીધું, ભાઈ તું થોડો મારો વિડીયો બનાવી લે, જેથી કરીને બહુ વ્યૂ સારો આવે અને બધા સાથે જમતા હોય તો બહુ સરસ લાગે. તો પછી એટલામાં અમે બધા વાતચીત કરતા હતા અને વેટર અમારો વિડીયો બનાવતો હતો. તો વેટર વિડીયો બનાવી દીધો હતો અને ફાઇનલી વિડીયો બનાવી અને જમવાનું આવી ગયું હતું. તો અમે પછી જમવાનું લેવાનું ચાલુ કરી નાખ્યું હતું.
જમવાનું તો આવી
તો બધા પોતપોતાનું જમવાનું લેવાનું ચાલુ જ છે અને રોટલી બી આવી ગઈ હતી. તો રોટલીમાં થોડું કેવું છે કે પહેલાં પહેલાં રોટલી થોડી થોડી, શુક્લા તો જમવાનું આ રોટલી હાથમાં આવીને જમવાનું ચાલુ કરી નાખ્યું નહીં.
કરે છે જમવાનું ચાલુ. હા, શુક્લાને ચાલુ.
અને બધું બીજા બધા જો શાક લેવાનું ચાલુ છે અને રોટલી તો બહુ ઓછી જ, પહેલી તો છ સાત જેવી રોટલીઓ આપી હતી. તો અવધેશ છે ને શુક્લા ભાઈ શાહરૂખે બંને તો વધારે રોટલી લઈ લીધી હતી. તો વાંધો નહીં, પણ એક એક રોટલી તો આપણા બધાના ભાગમાં આવી હતી. તો મેં બી માંગ્યું, મેં એકલા મને તો એક રોટલી આપ. તો એ બધે મને મૂક્યા તો પહોંચાડી હતી ગૌરવ જોડે. તો પછી મેં શુક્લાને કીધું, શુક્લા તું આ બાજુ લાવજે રોટલી. તો ગૌરવે મારી પહેલાં લઈ લીધી ત્યાંથી રોટલી. એ પછી પાછું કીધું તો પછી આપણા બાજુ રોટલી આપીને અને આ બાજુ શુક્લા લગાવી રહ્યો છે બટાકાની સબ્જી. ફાઇનલી તો આપણું મેન્યુ તૈયાર થઈ ગયું હતું.
તો આ છે અમે મગાવી હતું
તો આપણે તમને બતાવું જો કેવું સરસ મજાનું છે.
જમવાનું.
તમારે બી જો આ હોટલમાં જમવા આવવું હોય તો બહુ સરસ મજાની હોટલ છે, તો આવી જજો. તો આપણે ચલો કરીએ જમવાનું ચાલુ. ચલો તો પછી હવે જમવાનું ચાલુ કરી રહ્યા છીએ. તો તમારે બી જમવું હોય તો આવી જાઓ ત્યારે. તો ફાઇનલી મેં જમવાનું ચાલુ કર્યું હતું. તો કીધું કે અમે બધા વિચાર્યું કે લાવ થોડો વધારે વિડીયો બનાવી લઈએ. તો જમવાનું સાથે ચાલુ છે, તો તમારે બી જો જમવું હોય તો આવી જાઓ. અને અમારા જમવાના મેન્યુની વાત કરું તો અમારા જમવાના મેન્યુમાં ત્રણ સબ્જી હતી જે પણ પનીરની હતી અને બીજી જે કાઠિયાવાડી એ લોકોની સ્પેશિયલ સબ્જી હતી એ બી અમે મંગાવી લીધી હતી.
બધાએ પોતપોતાની થાળીઓ ભરીને તૈયાર થઈ ગયા હતા.
અને એની સાથે સાથે છાશ બી હતી અને પછી બીજી બી બે ત્રણ સબ્જીઓ મંગાવી હતી પાછળથી, પણ જમવાનું તો બહુ સરસ હતું, એટલે પછી અમે તો જમવાનું કર્યું હતું, ધમધમાટી બોલાવવાનું ચાલુ કરી નાખ્યું હતું.
તો એટલામાં બધા એવું કે ચલો કરીએ જમવાનું ચાલુ. તો જમવાનું ચાલુ કરી નાખ્યું છે. તો આનો રિવ્યુ તમને થોડી વાર પછી આપીએ કે કેવું રિવ્યુ છે. ચલો જમવાનું કરી નાખ્યું છે ચાલુ. બહુ સરસ મજાનું જમવાનું છે.
તો પછી જમવાનું ચાલુ જ રાખીએ છીએ.
અને જમવાનું ચાલુ જ રાખીશું.
અને પછી ફાઇનલી અમે જમી અને પછી પાછળની બાજુ બેસવાનું હતું, તો પછી ત્યાં ખાટલામાં અમે થોડી વાર બેઠા.
અને ચલો તમે બી ક્યાંક જમવું હોય તો કરજો. અને ફાઇનલી
અને જો તમારે બી કદાચ ત્યાં અમે નીચે બેઠા એની જગ્યાએ ખાટલામાં બેસો તો ખાટલામાં બસ સરસ મજાનું જમવાનું છે અને એ બી ખાટલા બી જોરદાર જ છે.
ખાટલામાં જમવાનું હોય તો ખાટલામાં બી તમે જમી શકો. મજબૂત
અને ફાઇનલી જો અમે બધી જમી અને મસ્ત મજાનું બધાને મોજમાં બેઠા છીએ.
બધાને આ હા હા હા, જોરદાર બધાની મોજ પડી ગઈ.
અને ફાઇનલી જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો, જેથી કરીને અમે આવો નવો વિડીયો તમારા માટે લાવીએ અને નવી નવા તમને બહુ સરસ મજાના વિડીયો બનાવીને બતાવીએ.
વાહ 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 વાહ. ફરી પાછું જમવાનું ના ના ભાઈ, બેઠા છીએ. હવે નીકળવાના
તો ચલો જો મળીએ બીજા વિડીયો.